સુનીલ, શું તે તારા બાળકોનું આભા એકાઉન્ટ બનાવ્યું છે?
આભા અકાઉન્ટ? આ કયું અકાઉન્ટ છે?
મારા દીકરાની સ્કૂલમાં કહ્યું હતું કે સરકાર હેલ્થ સેક્ટરમાં ડિજિટલ સર્વિસ લાવી રહી છે અને તેનો લાભ બધાને મળશે. આ માટે બધાએ પોતાનું આભા એટલે કે આયુષ્માન ભારત હેલ્થ એકાઉન્ટ બનાવવાનું છે, બાળકોનું પણ.
અને આ આભા અકાઉન્ટથી શું થશે?
આ આભા એકાઉન્ટમાં પોતાના તમામ મેડિકલ દસ્તાવેજોને ડિજિટલ રૂપે સાચવી શકીએ છીએ અને સીધું જ હેલ્થ કેર પ્રોવાઈડર સાથે શેર પણ કરી શકીએ છીએ.
મતલબ રેકોર્ડ શોધવા અને મેડિકલ ફાઇલોને સંભાળવામાંથી છુટકારો.
હા, બિલકુલ.
પણ એ કહો કે બાળકો માટે આભાની શું જરૂરિયાત?
જો, બાળકોની રસીકરણની નોંધ, તેમની શાળામાં થયેલ મેડિકલ પરીક્ષણ અને તેમના ડોક્ટરની સ્લીપ, જો આ બધી જ જાણકારી આપણા ફોનમાં સરળતાથી મળી જાય તો કેટલું સહેલું રહેશે. આ આભા એકાઉન્ટથી આપણા રિપોર્ટ, ડોક્ટરની નોંધ, હોસ્પિટલના દસ્તાવેજ જેવી તમામ જાણકારી ફોનમાં જ રાખી શકીએ છીએ અને જરૂર પડે ત્યારે ફોનથી જ ડોક્ટરને મોકલી પણ શકીએ છીએ. આમ કરવાથી રિપોર્ટ શોધવાની ઝંઝટથી પણ છુટકારો અને ફરીથી કોઈ એક્સરે કે અન્ય કોઈ તપાસ કરાવવામાંથી પણ બચી જશો.
વાહ બેટા, આ તો બહુ સારું છે. હવે એ જણાવ કે મારું આભા અકાઉન્ટ બનશે કેવી રીતે અને શું તારી દાદીમાનું પણ બનશે ખરું?
અરે લાવો દાદાજી, તમારું અને દાદીમાનું આધાર આપો. તમારા બંનેનું આભા અત્યારે જ બનાવી દઉં. બસ A B H A dot A B D M dot G O V dot in પર આધાર નંબરના માધ્યમથી તરત જ આભા બનાવી શકીએ છીએ.
લે, આવી ગયો તારો આભા નંબર તારા.